જી રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે ગીતા જયંતી છે, તો થોડું એ વિશે આપણે જાણીએ. હિન્દુ કેલેન્ડર મુજબ મોક્ષદા એકાદશી માગસર સુદ અગિયારસની તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આ વર્ષે ગીતા જયંતી 11 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આજે 11 ડિસેમ્બરના રોજ ગીતા જયંતી છે. જીવનના તમામ દુઃખોમાંથી મુક્તિ મેળવવાનો અંતિમ ઉપાય શ્રીમદ ભગવદ ગીતા છે. આ તહેવાર હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ ધરાવે છે. વિશ્વમાં ક્યાંય કોઈ પણ પવિત્ર ગ્રંથનો જન્મદિવસ ઉજવવામાં આવતો નથી. ફક્ત શ્રીમદ ભગવદ ગીતા એક એવું પુસ્તક છે જેની જન્મ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મના સૌથી મોટા પુસ્તક ભગવદ્ ગીતાને હિન્દુ ધર્મમાં સર્વોચ્ચ સ્થાન માનવામાં આવે છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રીમદ ભગવદ ગીતા ઉપદેશ આપ્યો હતો, તેથી આ દિવસને ગીતા જયંતી તરીકે માનવામાં આવે છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુન તેના મિત્રો તથા સ્વજનોને તેની સામે દુશ્મન તરીકે જોઈને વિચલિત થઈ જાય છે અને શસ્ત્રો ઉપાડવાનો ઇનકાર કરે છે. ત્યારે ભગવાન કૃષ્ણએ સ્વયં અર્જુનને માનવ ધર્મ અને કર્મ વિશે શીખવે છે. આ ઉપદેશ શ્રીમદ ભગવદ્ ગીતામાં લખાયેલો છે, જેમાં માનવ જાતિના તમામ ધર્મો અને કર્મોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કુરુક્ષેત્રનું મેદાન શ્રીમદ ભગવદ્ ગીતાનું મૂળ સ્થાન છે. એવું કહેવાય છે કે શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મ કલિયુગની શરૂઆતના 30 વર્ષ પહેલાં જ થયો હતો, જેને નંદીઘોષ રથના સારથી તરીકે સ્વયં શ્રી કૃષ્ણએ જન્મ આપ્યો હતો. ગીતાનો જન્મ આજથી લગભગ 5142 વર્ષ પહેલાં થયો હતો. ગીતા જયંતી મોક્ષદા એકાદશીના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે અને શ્રવણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ખાસ દિવસે હિન્દુ ધર્મગ્રંથ ગીતા ભગવાન શ્રી કૃષ્ણ અને મહર્ષિ વેદવ્યાસજીની પૂજા કરવામાં આવે છે. મૂળ ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે, જેમાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોકો છે, જેમાં યોગ, કર્મયોગ અને ભક્તિ યોગની ચર્ચા કરવામાં આવે છે. આમાં પ્રથમ 6 અધ્યાયોમાં કર્મયોગ, ત્યારબાદ 6 અધ્યાયોમાં જ્ઞાનયોગ અને છેલ્લા 6 અધ્યાયોમાં ભક્તિ યોગનો ઉપદેશ આપવામાં આવ્યો છે. શ્રીમદ ભગવદ્ ગીતાના થોડાક શ્લોકોના અપવાદ સિવાય આદિ ગીતા છંદમાં રચાયેલ છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સાચા ખોટાનો ભેદ સમજાવ્યો હતો, તે શ્લોક સ્વરૂપે વર્ણવેલ છે. માનવે દરેક પરિસ્થિતિમાં ધૈર્યથી કામ લેવું અને આ મહામૂલા માનવ જીવનનો સાચા અને સારા કાર્યોમાં ઉપયોગ કરવો તે શ્રીમદ ભગવદ્થી શીખવા મળે છે.
બીજા ધર્મગ્રંથની જેમ શ્રીમદ ભગવદ ગીતા કશું કરવા માટે આગ્રહ કરતી નથી, પરંતુ સાચો માર્ગ બતાવી માનવીને નિર્ણય લેવા માટે સ્વતંત્રતા આપે છે. શ્રીમદ ગીતામાં અર્જુન માનવનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ તરફથી ભગવાન શ્રી કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો પૂછે છે, જેનો જવાબ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ આપે છે અને પોતાના વિરાટ સ્વરૂપનું દિવ્ય દર્શન પણ કરાવે છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં અર્જુનને ઉપદેશ આપ્યો હતો કે હે અર્જુન, તમારો અધિકાર માત્ર કર્મ પર છે, ફળ પર નહીં. આવી સ્થિતિમાં તમે ફક્ત તમારું કર્મ કરો અને પરિણામની ચિંતા કરશો નહીં. એટલે કે એક ધ્યેય બનાવો અને તેના પર સતત કામ કરતા રહો. શ્રીમદ ભગવદ ગીતાના ઉપદેશ મુજબ માનવ જીવન એક યુદ્ધ છે, જેમાં દરેકે લડવું પડે. યુદ્ધમાં પીછેહઠ કર્યા વગર આગળ વધવું તે ગીતાનો સંદેશ છે. ગીતાનો સમયકાળ આશરે ઈસવીસન પૂર્વે 3067નો માનવામાં આવે છે. દેશભરના મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગીતાની પૂજા કરવામાં આવે છે તથા ગીતાના ઉપદેશ વાંચવામાં આવે છે. તો આજે ગીતા જયંતી નિમિત્તે શ્રીમદ ભગવદ્ ગીતાને સત સત નમન, ભગવાન શ્રી કૃષ્ણને પણ સત સત નમન. મિત્રો, આજની સ્ટોરી અહીં પૂર્ણ કરીએ છીએ. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.